કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ હરીને ભજતા હજી કોઈની લાજતા નથી જાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજતા નથી જાણી રે. જેની સુરતા સામળિયાની સાથ વદે વેદવાણી રે. જેની સુરતા સામળિયાની સાથ વદે વેદવાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજતા નથી જાણી રે. વાલે યુગાર્ય પ્રહલાદ હિરણા કંસને માર્યો. વાલે યુગાર્ય પ્રહલાદ હિરણા કંસ માર્યો. વિભીષણને આપ્યું છે રાજ રાવણને સહાર્યો રે. વિભીષણને આપ્યું છે રાજ રાવણને સહાર્યો રે. હરીને ભજતા હજી કોઈની લાજતા નથી જાણી રે. વાલે નરસિંહ મહેતાને હાર પહેરાયો હાથો હા. વાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આપ્યો. વાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આપ્યો. હે ધ્રુવને આપ્યો અવિચળ રાજ પોતાનો કરી સ્થાપ્યો રે. ધ્રુવને આપ્યો અવિચળ રાજ પોતાનો કરી સ્થાપ્યો રે. હરીને ભજતા હજી કોઈની લાજતા નથી જાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. વાલે મીરા તે બાઈના જે હળાહળ પીધા. વાલે મીરા તે બાઈના જે હળાહળ પીધા. હે વાલે પંચાળીના પૂરા ચીર પાંડવ કામ કીધા રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. આવો હરી ભજવાનો લાવો ભજન કોઈ કરશે. આવો હરી ભજવાનો લાવો ભજન કોઈ કરશે. હે કર જોડી કહે પ્રેમળદાસ ભક્તોના દુખડા હરશે રે. એ કર જોડી કહે પ્રેમળદાસ ભક્તોના દુખડા હરશે રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. જેની સુરતા સામળિયાની સાધ વદે વેદવાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. દ્વારિકાધીશની જય.